અહીંયા ગોમડાની મેચમાં જબરજસ્ત ફિલ્ડિંગ અને બોલિંગ ચાલી રહી છે મિત્રો, તમે જોઈ શકો છો.
ઉતર્યો છો પેલાનો. લે ઉતરો છો, આગળ જાવ જરા સાઈડ.
ખતરનાક અને બહુ ઝડપી બોલિંગ થાય છે અહીંયા આગળ, કારણ કે
ચલો, હવે કોની ઓરાઈ છે?
વિડીયોને લાઈક અને શેર કરી દેજો મિત્રો.
યુટ્યુબમાં પહેલી વાર આપણે ગોમડાની ક્રિકેટ ચાલુ કરી છે. સિક્સ લા બોલ ગતો રહ્યો લાગે છે ખાલી.
આ પહેલું બેટિંગ Part :-1 છે મિત્રો, અને બીજું બેટિંગ Part :-2માં આવશે કાલે મિત્રો, તો જોવાનું ચૂકતા નહીં. અને આપણે આ થોડોક રિવ્યૂ જોઈ લઈએ, બોલ કયો અને ચો જાય છે એ જોઈ લઈએ આપણે મિત્રો. તો જુઓ, બોલ કેચ આઉટ હતો પણ આ રહી ગયો છે. તો મિત્રો આગળ જુઓ તમે, જબરજસ્ત અહીં બેટિંગ ચાલે છે. તો ગાઈઝ, થોડી માટે કેચ રહી ગયો, કારણ કે જો બોલ નાખે છે, બોલ નાખે છે અને જો દડો બેટે અડીને કેચ આઉટ થઈ જવાનો હતો, પણ બાકી રહી ગયો છે. વિકેટ કીપરની સામે જ ટપ્પી પડી જાય છે એટલે કેચ પોસિબલ નતો, વિકેટ કીપર પણ પડી જાય છે. જુઓ તમે.
લે લે ભાઈ, તું જરાક, હું થાકી ગયો છું, થોડી કામેડી ઉતારવાની.
આ અમાર થર્ડ એમ્પાયર.
ને દડો આવવાની તૈયારીઓ છે તો એ સિક્સ, આઉટ, આઉટ થઈ ગયો ભાઈ.
તો ગાઈઝ, થોડો રિવ્યૂ જોઈ લઈએ આપણે. જુઓ તો ખરા, બેટ વેજે છે, દડો ઓ ધૂળ ઉડાડીને આવે છે. ઓહો, ગહાડિયો બોલ થઈ ગયો થોડો, બે ત્રણ ટપ્પી પડીને ટંપલો પાડ્યો એટલે આઉટ થઈ ગયો ભાઈ.
બે ટપ્પી પડીને આવ્યો છે દડો અંદર.
ઓય, અરે સંજય જાને લે ગઈડા,
તમે જોઈ શકો છો અહીંયા ગાભડા બેટર, બેટર પણ ગાભડા જ છે, ફિલ્ડર પણ ગાભડા છે.
રિવ્યુ આપી દે.
એ ગયો દાખરી.
હા, એ ચાર રન, એ કેચ આઉટ, ઓહો, કેચ આઉટ થઈ ગયો.
આ ભાઈનો પણ આપણે રિવ્યૂ કરીએ તો મિત્રો, આ બહુ ક્રિટિકલ વિકેટ છે, બેટે અડ્યો ના અડ્યો ને કેચ કર્યો છે એવું લાગે છે, એટલે આપણે ફરીથી રિવ્યૂ કરીએ. જો, કારણ કે મને તો લાગે છે બેટે અડ્યો નથી, પણ તોય રિવ્યૂ કરીએ તો રિવ્યૂમાં દેખાઈ આવે. જો કેચ કર્યો છે, આઉટ નથી એમ કહે છે, પણ આઉટ માગે છે વિકેટ કીપર. તો આપણે રિવ્યૂ કરીએ પૂરેપૂરો એનો વીડિયો. તો આપણે ફરી એકવાર ઝૂમ કરીને રિવ્યૂ કરીએ. જુઓ તો ખરા, બેટ ઓહો અડ્યો અડ્યો એવું લાગે છે, થોડો ઘણો દડો અડ્યો હોય એવું લાગે છે. જોઈએ આપણે રિવ્યૂમાં. હા, તો આપણું રિવ્યૂ બહુ ખતરનાક છે એટલે જોવું પડે રિવ્યૂ, કારણ કે આ છોકરાની રમતમાં છોકરાને ખોટું લાગી જાય એટલે રિવ્યૂ કરવો પડે. બે ત્રણ વાર રિવ્યૂ કર્યો છે મિત્રો, બેટે થોડો અડ્યો હોય એવું જ લાગે છે એટલે આઉટ જ છે. બરાબર છે, બરાબર આઉટ જ છે ભાઈ, બરાબર.
તમે જોઈ શકો છો મિત્રો, કેચ આઉટ થઈ ગયો છે અહીંયા આગળ.
ઓય નહીં આઉટ હોય. ઓ અપ્પા, નહીં આઉટ, આટલી બધી અન્યાય ના હોય અપ્પા. નહીં આઉટ છે. ઓય નહીં આડી, not out છે.
આ ગોમડામાં not out નહીં પણ આઉટ આલી દેશે ભાઈ. અંચાવ બહુ કરે છે.
સચિન બેટિંગમાં આવ્યો છે.
હારું નતો આઉટ યાર તું.
નતો આઉટ તો હાલ દીધો અરુણ આઉટ. ઓ, દડો વાગતો જ નહીં લાગે, બેટ બહુ મોટો.
ઓય વાઈટ છે ભાઈ, વાઈટ તો કોઈ આપતું જ નહીં.
વાઇટ કોઈ નહીં હાલતું ભાઈ. લો, અત્યારે હજુ મીટર મીકા બોલો વાઇટનું.
ના માર તો બેટ્સમેન નું ઉતારવાનું.
એ બોલ આવ્યો છે, એ સિક્સ. કેચ ના થયો.
ઓય છક્કો બાઉન્ડ્રી હે છેલ્લા છેડે. ઓ ભાઈ છક્કા ચોક્કા છેડે જ છે બધા.
હા ભાઈ, શેડ જ છે હે ને, મેલ પડે.
તમે જોઈ શકો છો આ બધા મેચ જોવા આવ્યા છે.
મેચ જોણા ઘણા બધા ભેગા થયા છે નવરા. એ ચાર રન
દડો જ દેખાતો જ નહીં.
ચોય ગતો રહ્યો છે દડો.
ઓ ભાઈ ચોકો એ આગળ છેડે ચોકો. હા ચાર રન. ચલો રન થયા. ચાલો ભાઈ પચાસ રન.
શું લે પચાસ રન ને સાહીઠ રન કરે? હરખું બોલો, ખબર પડે.
દસ બોલ ત્રણ ચોકો પંદર પંદર હોય પંદર પંદર પંદર.
લ્યો, હજુ રનની જ ખબર જ નહીં કેટલા રન થયા એ. પંદર કે કોક વીસ કે કોક પચાસ કે સાઠ કે પોસઠ કે.
તમે જોઈ શકો છો આ ગલીની ક્રિકેટમાં બહુ હોય ને.
આ તો રન ઓટોમેટિક વધી જાય.
જો આ બેટ્સમેન વડવાનું ચાલુ કર્યું છે. આ ગુજરાતના ઇલાકામાં આવીને વડવાનું ચાલુ કર્યું છે આ ચેન્નઈ વાળાએ. ચેન્નઈ વાળાને સમજાય છે જો ઇડલી ઢોસા એમના ગામમાં મળશે.
ઇડલી ઢોસા અહીં નહીં મળે ભાઈ. વ્હાઈટ છે કે
અરે બોલ તો કઈ ગમતું જ નહીં, બોલર એમના રીતે નાખીને નાખી જાય.
બોલ કોણ ગણે ભાઈ? ઓવર પતી જાય એટલે હેડા ફરી આલી છે.
ચાલે
આ ભાઈ કેચ ઉછાર્યો છે, પણ જોઈએ આપણે રિવ્યૂમાં કે કેચ થયો કે નહીં, કારણ કે બહુ દૂર સુધી દેખાતું નહીં કેમેરામાં. તો આપણે થોડુંક ઝૂમ કરીને જોઈએ. સચિને મારી છે અને કેચ કરવા લાલ ટી શર્ટવાળા દોટે છે ભાઈ. એ કેચ કરે છે કે નહીં એ જોવાનું છે આપણે, કારણ કે બહુ સ્લો વિડીયોઝ થઈ ગયો છે, તો થોડો ટાઈમ બગડશે તમારો, કારણ કે કેચ નથી જ થયો. કેચ કરવા કોશિશ કરી છે પણ કોશિશ નાકામયાબ રહી છે, તો not out જ છે, બરાબર છે, કારણ કે ફિલ્ડર પડાપડીમાં કેચ થઈ શક્યો જ નહીં, એટલે કેચ નહીં જ થયો, બરાબર છે, ઓકે જ છે, રિવ્યૂ બરાબર છે. ગયા વિડીયોમાં આપણે એટલે મતલબ આગળ રિવ્યૂ કર્યો તો એમાં આઉટ આપ્યો હતો, પણ પાછળથી છોકરાઓ માનતા નહોતા, એટલે not out out એવું કરતા હતા. એટલા માટે આ રિવ્યૂ ફરી થોડો લાંબો કર્યો છે. તો વીડિયો લાંબો થઈ ગયો થોડોક, એટલે તમે વીડિયો જુઓ પૂરેપૂરો, મજા આવશે.
એ ગાબડા ફિલ્ડિંગ.
ये मोटा गाबड़ा है, आप देख सकते हो। ये गाबड़ा जो देखो ये जा रहा है, ये बहुत बड़ा गाबड़ा है।
ઝૂમ કરે તો ફાટી ગયું. સિક્સ.
यहाँ पे चार रन नहीं हो सकते, वो चक्का गिर गया।
એ દડો ચો જાય છે ખબર જ નહીં પડતી ભાઈ, જો આગળ જાય ને શું થાય.
કઈ પાવડો મારજે નહીં, તું કઈ બંધ થઈ જશે ને નહીં ઉખડે કઈ નહીં લે, લગન રાખવાનું હોય તો
ओए ओए ओ भाईबंद,
પાણી ખોટું મેર્યું.
ડોટો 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 ડોટો. એક બીજો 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 આવી ગયો છે ભાઈ. બે રન.
અરે યાર,
જો તે દડો નાખ્યો એમને.
ઓ મને કે કે ટંપલો દેખા દે ને, હમણાં ખબર ચમ નહીં પડશે કે આઉટ કે નહીં આઉટ. ઓએ આગળ જાઓ, દડો વાગી જાય.
થર્ડ એમ્પાયરની જેમ અહીંયા આગળ પબ્લિક હટાવી દીધી છે આગળથી, સ્ટમ્પ આગળથી.
यहाँ पे પરેશ ચાવડા નહીં એક બોલ નથી વાગતો,
બેટ્સમેન તડકામાં કંટાળી ગયા છે લાગે છે.
ખબર નહીં પડતી દડો રમા કે શું રમા.
ગીલી દંડા રમે છે.
કીપર એ ગાબડા છે, બેટ્સમેન એ ગાબડા છે,
આ બધા ગાબડા જ ભેગા થયા છે.
એવું બધું કહેતું રહેવું પડે.
ગાબડા તો ગાબડા.
જો તો ખરા, દડો તો હજુ મળ્યો જ નહીં,
હવે બધા ગાબડા જ ભેગા થયા છે.
હજુ દડો મળ્યો જ નહીં ભાઈ.
આ જો ફિલ્ડર,
અરે ચાલુ થઈ ગઈ છે મેચ. બોલિંગ કરને કે લીએ આ ગએ હે. સિક્સ.
જો બધા ખેલાડી ઉભા રહ્યા છે, એક ખેલાડી દડમ પાછળ પડ્યો છે, અડી ગયો.
વાડે અડી ગયો ભાઈ, ચાર રન.
બે તો કીપર રાખ્યા પાછળ, બે કીપર હતા ને પાછળ, એક ગાબડા અને એક ધોની જેવો.
બે કીપર છે, બે બે ગાબડા છે ને બે બે ધોની જેવા છે.
ભાઈ ગામડામાં બે કીપર રાખવા પડશે.
દડો હાથમાં આવે બરોબર, નગર જતો રે.
કીપર બે રાખ્યા છે કારણ કે બોલ બહુ ઊંચા નીચી થતા રહે. બાકી બે ગાબડા જ છે.
ત્રણ ઓવરમાં બાવીસ રન સારા કહેવાય. હોમે વાળાને એક રન નહીં મારવા દે ને બધી વિકેટો પાડી લઈશું.
જો કેટલો દડો ઊંચો આવે, દડો બહુ ઊંચો થઈ જશે ભાઈ, કારણ કે પીચ એવી છે.
તમે જોઈ શકો છો કે બધા ખેલાડી બેસી ગયા છે થાકી.
તાપમાં તપી ગયા છે એટલે બેસી ગયા છે. એટલે એક
हमारे सचिन तेंदुलकर डायरेक्ट बॉल में यहाँ पे गाबड़ा ने फील्डिंग कैच छोड़ दिया।
કેચ છૂટી ગયો ભાઈ. ગાબડા ફિલ્ડિંગ, ગામડાની ગાબડા ફિલ્ડિંગ, ગામડાની જબરી મેચ છે આ.
તમે જોઈ શકો છો ત્રણ ત્રણ કીપર છે, ત્રણે નહીં એક દડો પકડાતો નહીં.
જો જો ત્રણ કીપર કર્યા ભાઈ, હવે
ડાયરેક્ટ બોલમાં પગ આઉટ થઈ શકત.
ત્રણ કીપર કર્યા છે. હવે બે તો ઓછા પડતા હતા, ત્રીજો આવ્યો. એ ખબર નહીં દડો પકડાય કે નહીં પકડાતા.
મને એ સમજાતું નહીં કે આ વિકેટ કીપરે વિકેટ લેવા માટે કોશિશ ચમ ના કરી, એટલે મારે રિવ્યૂ કરવો પડ્યો, કારણ કે વિકેટ કીપરના હાથમાં દડો હતો અને બેટર બહુ આગળ નીકળ્યો હતો, તેમ છતાંય એણે વિકેટ કીપિંગ નહીં કર્યું. તો આપણે રિવ્યૂ કરીને જોઈએ કેમ નહીં કર્યું, બરાબર છે. તો જુઓ તમે કેટલો આગળ વધી ગયો છે બેટ્સમેન, અડધા અડધા પીચ ઉપર જતો રહ્યો છે અને દડો જો આવ્યો અને એ વાગ્યું નહીં અને દડો સીધો જે વિકેટ કીપરના હાથમાં પહોંચી જાય છે તે છતાંય વિકેટ કીપિંગ નહીં કરતો. તો જોઈએ આપણે, ઓહો હો, વિકેટ કીપરના હાથમાં દડો હતો પણ બેટ્સમેન પાછો આવી જાય એટલે કદાચ કીપિંગ નહીં કર્યું, એટલે કદાચ ટંપલું પાડવાની ઈચ્છા નથી.
જોઈ શકો છો એ કીપેરિંગ ના કરી, એમને કીપેરિંગ કરતે આવડે. यहाँ पे गिर गया बैट्समैन,
બોલર કર્યો, બોલર
बॉलर गिर गया था। यहाँ पे कैच आउट हो सकता है शायद, लेकिन सोलह में घुस गया बॉल।
ભાઈ. ઘઉંના સોલામાં પસાડ્યો ખાય છે છોકરો, તમે જોઈ શકો. હા
આ ચોથી ઓવર હેડી
જો ઓવરે ખબર નહીં.
બે બે થી બેલાની બે નાની બે.
આ લીસે સચિને એ નહીં ટપ્પી ક્યાં જ નહીં,
ઓ ભાઈ આ તમારી ક્રિકેટ નહીં ચાલતી, આ ડાયરેક્ટ જ કેચ હોય. બે ટપ્પી આઉટ ને એક ટપ્પી not out.
ટપ્પી આઉટ નહીં ભાઈ. આ છોકરાની મેચ નહીં, મોટાની મોટાની છે. જો ગબ્બર ફબ્બર હેડે છે દડો.
જે જીતશે એને સાયકલો આપવામાં આવશે અને જે હારશે એને ડોબા પાણી પીવડાવવાનું થશે. ભાઈ કોઈને ખબર જ નહીં કેટલા બોલ થયા કેટલા રન થયા,
ભાઈ કોઈ બોલે નહીં ગણતું, રન નહીં ગણતું, એમને તો વધી જાય રન, કારણ કે ગામડામાં આવું જ થાય અમારે.
બધાનું ઉતરશે.
ફરી આલી છે સચિને,
તમે જોઈ શકો છો સ્ટેડિયમની બહાર લોકો જોવા બેસી રહ્યા છે. મને કોઈ દેખાતું નહીં, તમને દેખાતું હોય તો કહેજો.
કેમેરો એટલા લગીને પોકતો નહીં, ચોઈ દેખાવાનો.
यहाँ पे लड़ाई हो गई भारी।
એટલે લખોટિયા રમે.
आरसीबी हारने के लिए आई और चेन्नई जीतने के लिए आई है, ज्यादा लड़ाई हो गई है।
ફરી સોલામાં ઘૂસી ગયો પણ પાર નીકળ્યો.
और ये बैट्समैन सोलह में ही बॉल घुसा रहा है कब से।
यहाँ पे छह ओवर में तीस रन हुआ है। छह का पांचवी पांचवी ओवर नहीं, पांचवी।
પાંચમી ઓવર છે લ્યા. હા, લો, દડો વાગતો નહીં.
White ball
White ball, white ball, no ball કશું આવતું જ નહીં આ મેચમાં ભાઈ.
આમાં ના આવે વ્હાઈટ નો બોલ, એ તો ખાલી રમાય છે મેચ.
ખાલી ખાલી જેમ
જીતશે એનો વર્લ્ડ કપ આપવામાં નહીં આવવાનો, એમ કરતી હારીને ખુશ રહેવાનું.
તો હારી જાય તો હારી જાય, હું વાંધો. હા, લો, પગે અડીને બહાર. આ દડા ભાઈ નેચા આવે છે એટલે ખબર નહીં પડતી. ચોક્કો છક્કો. સની બોલિંગ કરી રહ્યો છે. અમે ફિલ્ડરો દેખાઈ રહ્યા છે તમને. આ બાજુ છે એમ્પાયર.
મને એક જ બોલમાં આઉટ કરી નાખ્યો, બીજા કોઈને એક બોલમાં આઉટ નહીં કરતા.
એમ્પાયરે દડો નાખ્યો,
અને કરી નાખ્યો. આ અમાર મહાન બેટ્સમેન છે, રમી જાય તો સમજી લો કે આખી દિવસ રમે, ના રમે તો એકેય બોલ ના રમે,
સુરસુર્યું થઈ જાય.
વચ્ચે નાખો.
પીચ જ એવી છે, સુરસુર થઈ જાય ને ભાઈ. જો, પગમાં મારે છે ભાઈ દડા. આલી છે સચિને કેચ આઉટ.
ભાઈ, આ કેચ તમને તો ખબર નહીં પડતી મને, મારે રિવ્યૂ કરવો પડશે ફરી, કારણ કે કેચ ચમનો તો ખબર જ ના પડી. ચમનો કેચ ઉછર્યો અને ચમનો કેચ કર્યો. જો તો, હા ભાઈ, હા, લાલ ટી શર્ટવાળાએ જ કરી છે કેચ, બરોબર જ છે, બરોબર બરોબર, આઉટ જ છે ભાઈ, ચોય નહીં પડી ગયો દડો. ઓકે, કેચ આઉટ જ છે. હા, જો દોટ મેલ્યો, બાપના દીકરો બે.
સચિન કેચ આઉટ થઈ ગયા.
ખબર જ નહીં પડતી અમાર ખેલાડી કેવા છે.
બાપ દીકરો વડે.
આ તમે જોઈ શકો છો, બાપના દીકરો વળતા હુઆ और ભત્રીજો બીચ में आ ગયા.
તો બેટિંગ માટે વડાવડ થાય. જો,
ખાલી ખોટો ઠો મારે છે, ટંપલો છે જ નહીં આગળ.
ટમ્પલમ કોઈ દડ આવતો જ નહીં, દડો ચોય થ્રો વાગવાનો. પાંત્રીસ રન થયા ભાઈ, હજુ કોઈ ઠેકવાનું નહીં
વ્હાઈટ બોલ.
એટલે કીપર એક જ.
અરે કીપર ગાયબ થઈ ગયા છે.
ભાઈ. કીપર બે અને ત્રણ હતા, એક અત્યારે તો એક જ દેખાય છે, બીજા બધા ગાયબ થવા મળ્યા છે ધીમે ધીમે. તાપ તડકો બહુ લાગ્યો લાગે.
એસી રને પોકવાનું આપણું
આ છે ભાઈ, ફરી બે ત્રણ રન દોડી જશે ભાઈ. ગામડા ક્રિકેટમાં તો ત્રણ ચાર પાંચ છ એ દોડી જાય, દડો ના મળે તો લગીન.
ચાલુ.
બરોબર છે, એટલે ગામડાના ક્રિકેટમાં આવું જ થાય.
એક બે આપણે ઊંઘી રહ્યો છે એક ભાઈ.
એ તો હજુ અમારે ઉઠાડવું પડશે.
આ છે ફરી એકવાર.
તમે જોઈ શકો છો, बढ़िया शॉट मारा है, लेकिन वो बॉलर परेशान है। कहाँ बॉल डालू तो ये लोग नहीं मार सकते, ऐसा सोच रहे हैं।
હિન્દી પાડે વગર ગુજરાતી બોલ ના.
यहाँ पे नो बॉल।
જો હિન્દી બોલ હે, નો બોલ આલ્યો છે ભાઈ.
ઇન્દુ આગોરે વાગશે ડડો. તમે જોઈ શકો છો, છ ફિલ્ડર હતા, એમાંથી છ એ છ છે, પણ દેખાતા નહીં કોઈ.
તડકામાં તપી ગયા છે એટલે ફરી.
Direct ball or no ball?
Direct ball no ball શું બોલા? હા હાનું.
અરે ડાયરેક્ટ બોલ આવે પર મારામાં નતો આવતો, મારામાં ગાડીઓ નાખે પેલ ચકડાય.
આ તો ગહડિયા બોલે નાખે.
ડાયરેક્ટ પગમાં ટપ્પી પાડે.
કાતરિયા નાખે.
ભાઈ ઇન્દુ આગો રે.
બધા બોલ ચાલે અહીં ગામડાના ક્રિકેટમાં કાતરિયા.
આપા એ આપા, હજુ આગો આય. વચ્ચે નડું હું જો દેખાતું નહીં, પેલા દડો જ નહીં દેખાતો ફોનમાં.
જો કીપરે દોટ મેલે. આડત્રીસ રન થયા છે ભાઈ.
હવે તમે જોઈ શકો છો, અમારા થર્ડ એમ્પાયર ઊંઘી રહ્યા, હા, અત્યારે કોમ નહીં કઈ.
જો શાંતિ ઊંઘ્યા છે ને એ ભાઈ. ઓગણચાલીસ રન થયા.
હમ
સાત ઓવર થઈ ગઈ છે.
શી ખબર, ત્રીસ રન થયા હોય તો સારું. હા,
ઉમેરતા હોય. એ બેટ છૂટી ગયું ભાઈ.
બાર ઓવરો એ
અમારા ગામડાના તો બેટ્સમેનો એવા છે ને કે જો બેટ છોડી મેળવા, જો તો ખરા રિવ્યૂમાં જો, એ પેલા લમણો તૂટી જાય, એ રહી ગયો, સહેજ રહી ગયો, નકર લમણો તૂટી જાય. આ બેટ્સમેનો એવા છે ને અમારા ગામડાના, એ બેટે છોડી મેલે.
કોકના લમણામાં આવે તો રહી ગયું છે. બેટ છૂટીને હોમાં ફિલ્ડરના વાગતું વાગતું રહી ગયું.
જા જા ઓય રોહિત,
આ બેટ્સમેનો એવા છે કે બેટ વાત છોડી મેલા.
છોકરો છોકરાને જવા દે ને ફિલ્ડિંગ પર ફરી.
છોકરો રમવા બહુ મસ્ત ના આઉટ થઈ ગયો ભાઈ. લ્યો પહેલા જ દડામાં.
શું યાર, તમે જાઓ છો પણ ડાયરેક્ટ બોલમાં આઉટ થઈને આવો છો.
જો આ વાર બેટ્સમેન છે, ડાયરેક્ટ બોલમાં આઉટ થઈ જવા. જો હે ડાયરેક્ટ દડો ટંપલામાં જ. હવે શું કહેવું અમને, ચારના રમતા હશે ખબર જ નહીં પડતી, આઉટ થઈ જાય.
અને પા જો બેટ હોત નાખી દીધું. ગામડામાં આઉટ થાય, આઉટ થાય એટલે બેટ બેટ નાસી દેવાનું, પછી હેડવાનું. જો ઢીલો ઢપ થઈને હેડે છે ને, કંટાળી જેવું લાગે છે હો. એટલે ઢીલો ઢીલો હેડે છે, આઉટ થઈ ગયો. એટલે હવે હું પોતે રમવા જઈ રહ્યો છું મિત્રો. તમે જોઈ શકો છો, આપણે ડાબોડી બેટ્સમેન છીએ, જમોડી બે કોરા રમીએ, બે કોરા આપણને ફાવત છે. પહેલાં તો પેલું બેટ મંગાવવું પડશે.
તમે જોઈ શકો છો કે ડાબોડી રમવા આવી ગયા છે, એટલે આપણે સાઈડમાં જતા રહીએ. ફિલ્ડિંગ સેટ થાય છે એમના માટે આગળ તમે જોઈ શકો છો.
સિક્સર.
પહેલા જ બોલે
અડી ગયો, અડી ગયો, અડી ગયો.
નહીં,
એકતાલીસ.
બેટ ને બેટ ને એનું હોય ને એટલે છૂટી જાય.
એટલે આ ચેવો દડો નાખ્યો? ઓ જો તો માથામાં વાગતું વાગતું રહી ગયું, મારે રિવ્યૂ કરવો પડ્યો. જો તો માથામાં રહી ગયો છે જો, માથું લમણું બમણું તૂટી જત રહી ગયો છે જ. આ દડા એવા આવે છે ને ઊંચા.
यहाँ पे જોઈ શકો છો.
તો અંગો જોઈ શકો, હા દડો દેખાતો નહીં.
પિસ્તાલીસ રન છે, તમે ચમના બનાવો, અમે જોઈએ હે. અરે એ ટંપલા ઉખડ ગયા યાર.
જો ને આઉટ થઈ ગયો. ત્રણ ચાર દડા રમવાના મળ્યા. ફિલ્ડિંગ તાપમાં કરવાની, બે ચાર દડા રમવાના. અમારા ગામડામાં આવી જ સિસ્ટમ હોય.
ભાઈ આઉટ થઈને પાછા આવી જશે આપણી. બે ચાર દડા રમવા મળ્યા, બે ચાર દડા રમવાના મળ્યા અને આઉટ થઈ ગયા.
વિકેટો બે અમાર જોડે.
પીસમાં ખબર નહીં પડતી દડો શું આવે છે.
જો કે બાર રન મારીને તો આવ્યો જ છું, એક સિક્સના એક ચોક્કો અને બે રન દોડીને, એટલે પૈસા વસૂલ મેચ છે. જો કે મફતમાં જ રમીએ છીએ, પૈસાવાળી નહીં રમતા.
મિત્રો, આ પહેલી ઇનિંગ પૂરી થઈ ગઈ છે. બીજો ભાગ આપણે બીજા વિડીયોમાં મૂકીશું.
હોવા પિસ્તાલીસ ત્યાં કોઈને કહેતો નહીં.
પહેલી ઇનિંગ પૂરી થઈ જવાય છે, તો આ વિડીયોમાં આટલું જ તે. બીજા ભાગમાં બીજી ઇનિંગ બતાવીશું. આ પહેલો ભાગ પૂરો થઈ ગયો છે,
ચમના ઓગણત્રીસ રન થયા ગણાય.
કારણ કે બીજી ઇનિંગ લઈશું
ચમના પણ ઓગણત્રીસ હતા ચોત્રીસ ચમના છે પણ
બીજી ઇનિંગ લઈશું તો બહુ લાંબો વીડિયો થઈ જશે,
પિસ્તાલીસ.
એટલા માટે એક ઇનિંગનો એક ભાગ બનાવ્યો છે આપણે. તો વિડીયોને બને તો લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો,
ચેન્નઈ વાળા હારવા આયા તે ગદ્દારી થાય છે.
જેથી કરીને આ વિડીયોમાં
લાલા આગો રે.
વધારે વ્યૂઝ આવે એવી આશા સાથે વિડીયો બનાવે છે. વ્લોગ આપણે વ્લોગ વિડીયોમાં ગામડાની ક્રિકેટ બનાવી છે.
અરે ગહર તો બોલા જ હું તો આઉટ થઈ ગયો.
બીજો ભાગ બહુ જલ્દી આવી જશે.
એટલે પારી પર ટપ્પી પાડે ને એટલે અંદર આવે.
ખબર અડધી પારી છે.
તો બીજો ભાગ જોવાનું ચૂકતા નહીં. આ પહેલો ભાગમાં પહેલી ઇનિંગ પૂરી થઈ ગઈ, બે ચાર દાડા બાકી છે, એ પૂરું થઈ જશે.
ટેકરો આઉટ ના થઈ ગયો તાર તો જઈને શું કર્યું? પેલા બોલે તો આઉટ થઈ ગયો.
આ ઇન્દુએ આલી છે ફટાફટ ગાબડા ફિલ્ડિંગ.
બધા ગાબડિયા ભેગા થયા.
તો બીજો ભાગ જોવાનું ચૂકતા નહીં મિત્રો,
લાલા બેઠ હાલ.
કારણ કે પહેલી ઇનિંગ પૂરી થઈ ગઈ છે અને બીજી ઇનિંગ ચાલુ થવા જઈ રહી છે, પણ.